આપણા શાસ્ત્રના એક શ્લોકમાં લખ્યું છે કે પંગુમ લંઘયતે ગિરિમ, એટલે કે તેનો અર્થ એવો થાય છે કે માણસ જો મનથી ધારે તો ભલે તે શરીરથી દિવ્યાંગ હોય, તેમ છતાં તે ડુંગર પણ ચડી શકે છે. આવો જ એક કિસ્સો સુરતના પેરા ખેલાડી 30 વર્ષીય જૈનિશ સારંગનો છે. 15 વર્ષ પહેલા લિફ્ટમાં હાથ આવી જવાથી એક અત્યંત કરુણ ઘટના બાદ એક જ પાવર પેક હાથને સહારે નેશનલ સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં અનેક મેડલ મેળવી ચૂક્યો છે. દિવ્યાંગ પોતાની વ્યક્તિ પોતાની સુષુપ્ત શક્તિઓ વડે ભવિષ્ય સુધારી શકે તેમ છે. આવું જ કર્યું છે જૈનિશ સારંગે. જૈનિશ પેરા સ્વિમર અને એક જ હાથે ભલભલાને દંગ કરી દે તેવું સ્વિમિંગ કરે છે. બંને હાથનું જોર તે એક જ હાથે લગાવીને અનેક મેડલ પણ જીતી ચૂક્યો છે. ધોરણ 10માં હતો તે સમયે તેનો હાથ લિફ્ટમાં આવી જતા તેને કાઢવો પડ્યો હતો. એક મહિનો હોસ્પિટલમાં રહ્યા બાદ તેનું 10મું ધોરણ ભણવાનું છોડી દીધું હતું. વર્ષ 2006થી સ્વિમિંગની શરૂઆત કરનાર જૈનિસને 2009માં આ લિફ્ટ એક્સિડન્ટ થતાં તેણે માત્ર સ્વિમિંગ પ્રત્યે નહીં પરંતુ જીવન જીવવા અંગેનો કોન્ફિડન્સ પણ ગુમાવી દીધો હતો. ગુમસુમ બેસી રહેવું અને ઘરની બહાર ન નીકળવું તેનો નિત્યક્રમ બની ગયો હતો. તે સમયે જૈનિસની આ પરિસ્થિતિ જોઈને કોચ કૃતિકા ભગતે તેને યુટ્યુબ પર પેરા સ્વિમરના ઘણા વિડીયો બતાવ્યા અને તેને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કર્યો, જેના પરિણામે 4 વર્ષ પછી 2013માં તેણે ફરીથી સ્વિમિંગ ચાલુ કર્યું હતું. પરંતુ એ સમયે તેનો કોન્ફિડન્સ જરા પણ ન હતો. તેને 3 મહિના ટ્રેનિંગ કરીને ત્યારબાદ તરત નેશનલ રમવા જતો રહ્યો હતો અને તેણે બે બ્રોન્ઝ મેડલ મેળવ્યા હતા અને ત્યાં તેને માત્ર મેડલ જ નહીં પરંતુ ખોવાયેલો આત્મવિશ્વાસ પણ ફરીથી મળ્યો હતો. તે દિવસથી આ દિવસ સુધી તે પેરા સ્વિમર તરીકે પ્રતિયોગિતામાં ભાગ લેતો રહે છે. બંને હાથનું જોર એક જ હાથમાં લગાવી દઈને તેણે તેનું પરફોર્મન્સ વધાર્યું અને હાલ તે કોચ તરીકે કામ કરી રહ્યો છે. આ અંગે જૈનિશ સારંગે જણાવ્યું હતું કે એક્સિડન્ટ થયા બાદ હું મેન્ટલી ડિસ્ટર્બ થઈ ગયો હતો. સ્વિમિંગ થશે કે નહીં, ભણી પણ શકીશ કે નહીં, ભવિષ્ય કેવું થઈ જશે તે અંગે વિચાર આવતા હતા. હું ઘરની બહાર નીકળતો ન હતો. 2 વર્ષ મેં આવી જ રીતે ઘરમાં કાઢ્યા. મારા માતા પિતાએ મને ઘરની બહાર નીકળવા માટે પ્રોત્સાહિત કર્યું હતું, પરંતુ મને ઘરની બહાર નીકળવું ગમતું ન હતું. હું મિત્રોને પણ ફેસ કરી શકતો ન હતો, જેથી મારા માતા પિતા મને ડૉક્ટર પાસે લઈ ગયા. 4 વર્ષ બાદ મેં ફરીથી સ્વિમિંગ શરૂ કર્યું. મારા કોચ મને પકડી પકડીને સ્વિમિંગ કરાવતા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વર્ષ 2013માં હું પ્રથમ પેરા નેશનલ સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે બેંગ્લોર ગયો હતો. ત્યાં મેં જોયું કે મારાથી વધુ દિવ્યાંગ ખેલાડીઓ છે કે જે સ્ટ્રેસમાં નહીં પરંતુ ફ્રી રહીને સ્વિમિંગ કરે છે. ત્યારબાદ મારો આત્મવિશ્વાસ વધુ દ્રઢ બન્યો. ત્યાર પછી પ્રેક્ટિસ વધુ સારી રીતે કરતા અત્યાર સુધી મેં 30 જેટલા ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. હવે મેં ફરીથી ભણવાનું શરૂ કર્યું છે.
આપનું નામ, શું ઘટના બની હતી અને કેવી રીતે એને ઓવરકમ કર્યું?
મારું નામ જેનિસ સારંગ છે. મારું એક્સિડન્ટ 2009માં થયો હતો અને લિફ્ટમાં જ આવી ગયો હતો. લિફ્ટમાં જ આવી ગયો હતો. પછી મારું થોડુંક મેં લિફ્ટમાં જ આવી ગયા પછી એની પહેલાં હું પણ સ્વિમિંગ કરતો હતો, પણ એક્સિડન્ટ થયા પછી.
કંઈ એવું લાગ્યું નહીં કે સ્વિમિંગ થશે નહીં થશે, સ્ટડી થશે નહીં થશે, એ બધું એટલું બધું મેન્ટલી હતું કે શું કરું અગાડી, હવે કંઈ ફ્યુચર થશે કે નહીં હશે મારું. એ રીતે મેં ઘરમાં થોડુંક મેન્ટલી થઈ ગયો હતો અને ઘરની બહાર નીકળતો ત્યાં I think 2 વર્ષ એવું મેં ઘરમાં બેસેલો હતો. અને પછી એવું હતું કે હવે કંઈ હશે નહીં, એટલે ઘરમાં બધા ઘરમાં ફોર્સ મમ્મી લોકો બહાર નીકળવાનું કહ્યા કરતા, પણ કંઈ ગમતો નહીં હતો બહાર જવાનું. તો દોસ્તાર લોકો ફેસ બી નહીં કરી શકતા હતા કે શું કરું, કેવી રીતના જામ, એવી રીતના એ રીતે ફેસ બી નહીં કરી શકતા હતા. પછી મમ્મી પપ્પાએ કંઈ ડૉક્ટર પાસે લઈ ગયા, મેન્ટલી એમને બતાવ્યું કે શું આમને કંઈ એવું કરો કે થોડુંક ઘરની બહાર તો નીકળે એવું, પછી તો આપણે જોઈશું. એ રીતે પછી કર્યું. પણ થોડું એ લોકોએ બી એ થોડીક એવી રીતે મને વિડીયો બતાવી શકતા હતા, પણ કંઈ હતું નહીં. પછી પણ મારો જે કોચ હશે ને તેમને હું વધારે સુનતો હતો, પણ મેં એમને કીધું મને કે તું ખાલી સ્વિમિંગ કર, સ્ટડી નહીં કરશે તો બી કંઈ નહીં, ખાલી સ્વિમિંગ તો સ્ટાર્ટ કર. પણ મેં સ્વિમિંગ સ્ટાર્ટ કર્યું અને એમને મને જે handicap પર્સન બધા જે મારા કરતાં બી ઓછી કેટેગરીના હતા ને તે લોકોને જે એ લોકો જે સ્વિમિંગ કરતા હતા એ લોકોના વિડીયો બતાવ્યા કે આ લોકો બી સ્વિમિંગ કરે છે, એમના જે લોકોના બે હાથ નથી એ લોકો સ્વિમિંગ કરે છે, બે પગ નથી એ લોકો પણ સ્વિમિંગ કરે છે, તું કેમ નહીં કરી શકે? એવું બધું સ્વિમિંગના વિડીયો બતાવ્યા અને મોટિવેશન કર્યું. પછી I think એ લોકોના વિડીયો જોઈને મને પણ લાગ્યું કે ચાલો આ એક ટ્રાય કરવામાં શું જાય છે. એ ટ્રાય કરવામાં મીન્સ પછી મેં સ્વિમિંગમાં ગયો, પણ સ્વિમિંગમાં ત્યારે ટ્રાય કરવા ગયો પણ ડર હતો કે હવે અંદર પડે તો ડૂબી ઊબી જશે. તો ત્યારે મારા જે કોચ હતા ને તે એમને પાણીમાં આવીને એમણે મારે સ્વિમિંગ કરાવ્યું પકડી પકડીને થોડા દિવસ, અને મારી સ્કિલ એટલે મીન્સ સ્વિમિંગ કરતાં કરતાં થોડી થોડી સ્કિલ્સ આ સારી આવતી રહી ગઈ, સ્પીડ આવતી થઈ ગઈ. પછી મારી કંઈ 2013માં કંઈ ફર્સ્ટ નેશનલ બેંગ્લોર ખાતે ફર્સ્ટ નેશનલ ચેમ્પિયનશીપ હતી પેરાલિમ્પિક, ત્યાં હું રમવા ગયો હતો. અને ત્યાં જોયું કે મારા કરતાં સારા સારા સ્વિમર છે, જે લોકો એકદમ વધારે handicap છે, એ લોકો ફ્રી માઇન્ડથી રહે છે, એટલું બધું કે એ લોકોને કોઈ સ્ટ્રેસ નથી ને એટલું ઇઝીલી સ્વિમિંગ કરે છે ને એટલું ફ્રી છે. એ જોઈને પછી મેં બી ત્યારે મેં બી એ લોકો સાથે ફેસ કર્યો અને મીન્સ એ જ વર્ષમાં મારા બે બે બ્રોન્ઝ મેડલ પડી ગયેલા હતા નેશનલ લેવલ પર. પછી ત્યારથી મેં સ્વિમિંગ કરવાનો જર્ની બસ સ્ટાર્ટ કરી અને ધીમે ધીમે પાછી સ્ટડી પણ મેં સ્ટાર્ટ કરી દીધી ભણવાની. અને તે પછી મેં I think national camp પણ છે, મારો સ્વિમિંગનો ગોલ હતો કે હવે જ્યાં સુધી હવે આપણે જવાય ને ત્યાં સુધી જઈએ, આપણે ઓલિમ્પિક સુધી ટ્રાય તો કરશે શું નહીં. અને ઓલિમ્પિક ત્યાર પછી મેં I think 15 જેવી નેશનલ ચેમ્પિયનશીપ રમ્યો અને મારા 30 જેવા ગોલ્ડ મેડલ છે અને 30 જેવા મેડલ છે અને I think 15 જેવા તો ગોલ્ડ મેડલ જેવા છે મારી પાસે. અને ઘણી બધી જગ્યા પર દરિયા ખાતે બી સ્વિમિંગ રમેલો છે. અને હવે અત્યારે ગોલ છે કે 2015માં ઇંગ્લિશ ચેનલ રમવા જાઉં છું કે યુકે અને ફ્રાન્સ જગ્યા પર મારે સ્વિમિંગ રમવા જવું છે. ત્યાં દરિયો છે 35 કિલોમીટર, ત્યાં સ્વિમિંગ કરવાનું છે અને આગળ કોમનવેલ્થ માટે રેડી થાઉં છું.